નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut portal અંદર ઓનલાઈન અરજી ફોર્મ આવે છે તે કેવી રીતે ભરવું, ફોર્મ તમે કેવી રીતે ભરો એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. આ ફોર્મ છે તમે મિત્રો તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા ફ્રીમાં એકદમ મફતમાં ઘરે બેઠા પોતાના મોબાઈલથી ભરી શકો છો. ચાલો તો આપણે આ યોજનાઓની અંદર ફોર્મ કેવી રીતે ભરવું જેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. હાલના સમયમાં જે મત્સ્યપાલનની જે યોજનાઓ ચાલુ છે એ વિશે વાત કરીશું અને મત્સ્યપાલન વિભાગની અંદર ફોર્મ ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા મિત્રો ફોર્મ ભરી શકો છો. અને આ વિડીયોને સારું લાગે તો મિત્રો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રિપ્શન કરો. આ વિડીયો ગુજરાતના તમામ ખેડૂત ભાઈ સુધી શેર કરો, કારણ કે અવનવી યોજનાઓ શરૂ થતી હોય છે તો દરેક યોજનાની અંદર ખેડૂત પોતાના ઘરે બેઠા પણ ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકે અને તેમને સહાય મળવાપાત્ર થઈ શકે. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. ikhedut પોર્ટલની અંદર મિત્રો ખેડૂતો માટે અલગ અલગ, પશુપાલન મિત્રો માટે, બાગાયતી અને મત્સ્યપાલન એવી રીતે અલગ અલગ યોજનાઓ શરૂ થતી હોય છે એ વિશે આપણે માહિતી મેળવીશું. હાલના સમયમાં ચાલુ છે તો યોજના મત્સ્યપાલન યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે વાત કરીશું 2024-25 માટે. સૌપ્રથમ મિત્રો તમારા મોબાઈલની અંદર જઈને ગૂગલની અંદર જઈને ikhedut લખવાનું રહેશે. તમારા મોબાઈલની અંદર તમારે જઈને મિત્રો તમારે છે તો ikhedut લખવાનું રહેશે. ikhedut લખશો એટલે મિત્રો તમારી સામે એક અલગથી તેની ઓફિશિયલ વેબસાઇટ છે તે વેબસાઇટ આવી જશે. આ વેબસાઇટ પર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. તે પર ક્લિક કરશો એટલે એક અલગથી મિત્રો નવું પેજ ઓપન થઈ જશે, જે પેજની અંદર મિત્રો માહિતી આપવામાં આવેલી છે. આની અંદર મિત્રો તમારે આવે તો ચોકડી દબાઈ લેવાની રહેશે. પછી મિત્રો જે યોજનાઓ લખેલ છે જે તમે દેખી રહ્યા છો યોજનાઓ, તે પર આપણે મિત્રો ક્લિક કરવાનું રહેશે. તે પર ક્લિક કરશો એટલે અલગથી નવું પેજ ઓપન થઈ જશે, જે પેજની અંદર મિત્રો ખેતીવાડી વિભાગ, પશુપાલનની યોજના, બાગાયતી યોજના અને મત્સ્યપાલનની યોજનાઓ. ખેતીવાડી યોજનાની અંદર રોટાવેટર ટ્રેક્ટર જેવી સબસિડી સહાય ચાલુ થતી હોય છે, મત્સ્યપાલન અને પશુપાલન, બાગાયતી. હવે વાત કરીએ મત્સ્યપાલન યોજનાની અંદર ફોર્મ કેવી રીતે ભરવું, એટલે ક્લિક કરો તે પર તમારે ક્લિક કરવાનું રહેશે. તે પર ક્લિક કરશો એટલે મિત્રો મત્સ્યપાલનની જેટલી પણ યોજના છે જે તમે સ્ક્રીન પર દેખી રહ્યો છો, આવી રીતે તમારી સામે યોજનાઓનું લિસ્ટ, જેટલી યોજનાઓ ચાલુ છે તે યોજનાઓ તમારી સામે ઓપન થઈ જશે. જેની અંદરથી દાખલા તરીકે તમે ધારો ઉદાહરણ તરીકે તમે ટ્રેક્ટરની અંદર સબસિડીનું ફોર્મ ભરવા માગો છો તો તમારે જે સબસિડીની અંદર ફોર્મ ભરવા માગતો તે પર તમારે ક્લિક કરવાનું રહેશે. તે પર ક્લિક કરશો એટલે આ રીતે પેજ ઓપન થઈ જશે, જેની અંદર અરજી કરો જમણી સાઈડ લખેલ છે અરજી કરો, એ પર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. તે પર ક્લિક કરશો એટલે એક અલગથી નવું પેજ ઓપન થઈ જશે. નવી અરજી કરવા માટે પહેલા નંબરનું બટન, અરજી અપડેટ કરવા માટે બીજા નંબરનું બટન, ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે ત્રીજા નંબરનું બટન, અરજી કન્ફર્મ કરવા માટે ચોથા નંબરનું બટન, અરજીને પ્રિન્ટ કરવા માટે ક્લિક કરો જે છેલ્લા નંબરનું બટન છે. આપણે મિત્રો નવી અરજી કરવાના છીએ એટલે કે ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ સુધી ખબર પડે કે નવી અરજી ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે માહિતી મેળવશે. પહેલા નંબરના બટન પર તમારે મિત્રો ક્લિક કરવાનું રહેશે.
જેની અંદર નામ, પિતા અથવા પતિનું નામ અને અટક લખવાની રહેશે. જે વિભાગની અંદર લાલ ફૂદીડી આપવામાં આવેલી છે તે તમારે મિત્રો ફરજિયાત લખવાનો રહેશે. સહાય લેવાનો જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરવાનો રહેશે. સરનામું, પિનકોડ નંબર, લિંગ પસંદ કરો, પુરુષ છો કે સ્ત્રી છો, જાતિ ઓબીસી જે તે જાતિ આવતી તે. પછી મિત્રો દિવ્યાંગ છો કે કેમ, જો તમે દિવ્યાંગ હો તો હા લખવાનું, દિવ્યાંગ નથી તો તમારે ના લખવાનું રહેશે. ઈમેલ આઈડી લખવાની કોઈ પણ જરૂરિયાત નથી, કારણ કે તેને આગળ લાલ ફૂદીડી આપવામાં આવેલી નથી. હવે આગળ વાત કરીએ આધાર મોબાઈલની વિગત, એ વિશે આપણે માહિતી મેળવીશું.
જેની અંદર મિત્રો તમારે છે તે અંગ્રેજીમાં નામ આધાર કાર્ડ મુજબ આધાર કાર્ડની અંદર જે નામ લખેલ છે તે પ્રમાણે મિત્રો તમારે ઇંગ્લિશમાં નામ લખવાનું રહેશે. જન્મ તારીખ અથવા જન્મ તારીખ વર્ષ, જન્મ તારીખ અને જન્મ તારીખ વર્ષ. પછી આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક થયેલ છે કે નહીં, હા કે ના, એ મિત્રો તમારે પસંદ કરવાનું રહેશે. આધાર કાર્ડ નંબર અંગ્રેજી જે ડિજિટલ નંબર છે તે તમારે મિત્રો ફરજિયાત લખવાનો રહેશે. કન્ફર્મ આધાર કાર્ડ નંબર તમારે લખવાનો રહેશે. પછી હું મારો અધિકાર છે તે માટે મિત્રો તમારે ક્લિક કરવાનો રહેશે અને પછી લાભાર્થી મોબાઈલ નંબર અંગ્રેજી ડિજિટલમાં મોબાઈલ નંબર અને કન્ફર્મ મોબાઈલ નંબર. હવે બેંકની વિગત વાત કરીએ.
બેંકનો આઈએફસી કોડ, દરેક બેંકની ચોપડીની અંદર આઈએફસી કોડ લખવામાં હોય છે, તેની અંદર લખી અને શું છે તે પર મિત્રો તમારે બેંકની માહિતી શોધો તે પર ક્લિક કરવાનું છે. બેંકનું નામ પસંદ કરો, બેંકનો જિલ્લો અને બેંકની બ્રાન્ચ, બેંકનો ખાતા નંબર, કન્ફર્મ બેંક ખાતા નંબર એ લખ્યા પછી અરજદારનું નામ બેંક પ્રમાણે ઇંગ્લિશમાં અને અરજદારનું સરનામું બેંક પ્રમાણે ઇંગ્લિશમાં. આ બેંકની વિગતો ભર્યા પછી મિત્રો તમારે છે બોટ રજિસ્ટ્રેશનની વિગત, બોટ રજિસ્ટ્રેશન જે નંબર આવે છે તે તમારે લખવાનો રહેશે અને શોધો તે પર ક્લિક કરવાનો રહેશે. તે કર્યા પછી મિત્રો જે તમને કેપ્ચા કોડ દેખાય 5878 તે તમારે બાજુમાં લખીને જે મારા દ્વારા સમાન કામગીરી અથવા વસ્તુ અન્ય સરકારી ઠરાવ જે છે તે પર ક્લિક કરી અને અરજી સેવ કરો તેવું બટન છે તે પર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. તે પર કર્યા પછી મિત્રો તમારી અરજી સેવ થઈ જશે. પછી મિત્રો તમારે અરજી કન્ફર્મ કરવી એ ફરજિયાત છે. જો મિત્રો તમે અરજી કન્ફર્મ નહીં કરો તો મિત્રો તમારી અરજી માન્ય ગણાશે નહીં. એટલે અરજી મિત્રો તમારે કન્ફર્મ કરવાની રહેશે. અરજી કન્ફર્મ કરશો એટલે મિત્રો તમારી સામે એક અરજી કરશો એટલે મિત્રો તમારી સામે એક નંબર પણ આવી જશે, લાલ અક્ષર, એટલે કે તમારો અરજીનો નંબર છે તે આ છે એ પ્રમાણે લખેલ પણ આવી જશે. પછી મિત્રો તમારે અરજી કન્ફર્મ કરવાની રહેશે. કન્ફર્મ કરીને મિત્રો તમે તમારી મોબાઈલની અંદર જે પીડીએફ સ્વરૂપે મિત્રો તમે ડાઉનલોડ કરી શકો છો. તમારા મોબાઈલની અંદર તમારે પીડીએફ ડાઉનલોડ કરીને રાખવી અને પછી મિત્રો તમારે પ્રિન્ટ કઢાઈ લેવી. હવે આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફરીથી આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, કારણ જે ભાઈને આવી રીતે અરજીઓની અંદર લાભ લેવો હોય તો તે પોતાના મોબાઈલની અંદર મફતમાં એક પણ રૂપિયો આપ્યા વગર ઘરે બેઠા મફતમાં ફોર્મ ભરી શકે અને પોતે લાભ લઈ શકે. અને વાત કરીએ તમે મિત્રો કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.